તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો નવ વાગે, કેમ કે આજે આપણે મોડા ઉઠ્યા છે એટલા માટે. તો ગાઈસ, તમે આપણા આજનું પાળિયાનું થોડું કોમ છે અને ગાઈસ થોડુંક હરખું કરવાનું કોમ છે. તો જોઈ લો ગાઈસ, આપણા આજ તો પાછા આજે થોડી ભેવાન સારવાઈ હતી આવી ગયા. કાલ તો ગાઈસ આવડા પણ આ પૂર્યા, આજ તો ગાઈસ એના કરતાં મોટા થઈ ગયા. તમને ગાઈસ પહેલાં બતાવી દઉં કે જે ગાઈસ પેલું પાળી પૂરી કરવા માટે. જોઈ લો ગાઈસ, કાલ કરતો તો આજ મોટા થઈ ગયા. જોઈ લો ગાઈસ. ગાઈસ એવું નહીં કે વાય એકલા થાય, આમ આગે જોઈ લો ગાઈસ, પેલા લીલા લીલા સમ દેખાય, હા એ લીલા સમ દેખાય. જોઈ લો ગાઈસ, આટલે કમ્પ્લીટ દેખાય છે ઓલા ગાઈસ. પેલી સાઈડ સરી ને એ જાડિયાના પેલી બાજુ રહ્યું ને એના પેલી બાજુ દેખાતું નહીં ઉગેલું, મતલબ કે. અને ગાઈસ અરે હવે આજથી ને એકસો વીસ દાડા મિનિમમ એકસો વીસ દાડા થયું ઘઉં પાકતા થતા, એટલે કે મતલબ કે બે ત્રણ ચાર મહિના થયું એક્ઝેક્ટ. જોઈ લો ગાઈસ, એકસો ચાર એકસો વીસ દિવસ એટલે કે ચાર મહિના, એટલે ચાર મહિનામાં ઘઉં પાકશી ગયા. ત્રણ મહિના શિયાળો, એના પછી શિયાળા પછી ઉનાળા, એટલે ગાઈસ મિનિમમ કહી દે ને ચાર મહિના તો ફાઇનલ જ ઘઉં પાકવામાં થઈ થઈને થયું. ઉપરને શું થાય તો ખબર નહીં, પણ આપણા એક ચાર મહિના કે એટલે કે એકસો વીસ દિવસ આજથી ચાલુ થઈ ગયા. આજ વારાથી અત્યારથી ચાલુ થયા કે આજના એકસો વીસ, એટલે કે કાલ વાર કાલનો તો ગણાય ને કે કાલ ઓ કાલનો ગણાઈ જશે કે કાલ તો બપોરે વાયા હતા, એટલે આજથી બે દાડા થયા એ તો થઈ જાય. તો જોઈ લો ગાઈસ, આપણા રીલ લીલું સમ થઈ ગયું છે. તે આપણે પેલી બાજુ જઈએ ગાઈસ, એક થોડી રીલ બિલ અપલોડ કરવાની છે, એ અપલોડ કરીને ગાઈસ ફાઇનલી જતા રહીએ. તો ગાઈસ ફાઇનલી ખેતરમાં આવી ગયા. જોઈ લો ગાઈસ, આ બધું તો કાલ પૂરું કરી નાખી દઉં. એક ખાલી આ પાળિયાનું, એક આર્યા પાળિયાનું અને ગાઈસ આર્યા પાળિયાનું. ગાઈસ એટલું બાકી રહ્યું છે, એટલું તો આપણે આજે પૂરું કરી દેવું ફાઇનલી. બે જ પાળિયાનું, દોઢ પાળિયાનું ગાઈસ, થોડું બીજું ઘણું હરખું બરખું કરવાનું એ કરી દેવું. ચલો ગાઈસ, એ આપણે ચાલુ કરી દઈએ તો ગાઈસ જલ્દી પૂરું થઈ જાય. તડકો વધારે ઉપર સડ્યા મળે, હાલ તો તડકો સડે જ છે વધારે, નવ વાગ્યા એટલે.
ચલો ગાઈસ, ચાલુ કરી દઈએ. આ રે પૂરું કરવાનું. બ્લોકમાં રાઈસ બન્યા રહેજો અને આપણે ગળીએ ને તમે જો જોયા કરો. તો હેલો ગાઈસ, ફાઇનલી આજ તો આપણા ગોટા વેણાઈ ગયા, પાળીઓ હરખી થઈ જઈ, નેકે બની જઈ છે અને ગાઈસ બધો મચ્છર પણ કમ્પ્લીટ કરી દીધો છે. ગાઈસ, તમે જોઈ લો એક વખત. એટલે ગાઈસ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ગાઈસ, હવે કાલે કાલે પોણી આવે એટલે ગાઈસ પોણી ડાયરેક્ટ વાળી જ દેવાનું રહેશે એવું. ગાઈસ, કાલની સફાઈ થોડી પૂરી કરી નાખી બધી. અને ગાઈસ, આજ તો સવારનો મથું છું, અત્યારના વાગે કઈ સાડા અગિયાર કો તો બાર વાગતા છે, એવું કોઈ ખબર નહીં કેટલા વાગે છે. બાર કો તો સાડા અગિયાર એવા થતા છે. જોઈ લઈએ આપણે, જોઈ લઈએ પર તો સાડા અગિયાર થાય જ ગાઈસ. બધું કમ્પ્લીટ કરી દીધું. સવારના આઠ વાગ્યાના મંડ્યા, આઠ નહીં નવ વાગ્યાના મંડ્યા હતા, ત્યાં બધું ફિનિશ કરી નાખ્યું ફાઇનલ. જોઈ લો ગાઈસ, તમને એક વખત બતાવી દઉં ગાઈસ, બધું એક વખત રેડી થઈ ગયું છે. અને ગાઈસ ઘેર જઈને હાથ પગ ધોઈને થોડું પાણી પાણી પીને થોડું ફોન ફેરી દઈએ, થોડું એડિટિંગ કરીએ આપણા વીડિયો જે શોર્ટ વીડિયો ઇન્સ્ટાગ્રામમાં નાખવાના છે. ચલો ગાઈસ, આપણે ઘેર જઈએ. આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહો તમે. ગાઈસ વસ્તુ બધું વધારે છે એટલે ગાઈસ થોડો બ્લોગ ડાયરેક્ટ ઘેર જઈને ચાલુ કરીએ. ચમ કે એટલે ગાઈસ એક સ્ટેન્ડ છે, ટોકર છે, દાંતેડું છે, પેલી બાજુ દંતાળી પડી છે અને એવું બધું ઘણું બધું છે. ચલો ગાઈસ, આપણે ઘેર જઈને બ્લોગ ચાલુ કરીએ, ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહીજો. તો હેલો ગાઈસ, ફાઇનલી ઘેર આવી જાય એટલે પાછું પાણી આવી ગયું છે ગાઈસ. ચલો ગાઈસ, તો પાણી પાણી ચાલુ કરી દીધું. જોઈ લો, ખેતરમાં ઘેર આવ્યા સીધા પાણી આવી એટલે હાથ પગ ધોઈ પાણી પીને ડાયરેક્ટ પાણી ભરવાનું સારું ગાઈસ. જોઈ લો ગાઈસ, પાણી ચાલુ થઈ ગયું. જોઈ લો, નળી જુઠ્ઠી બતાવતા પણ આજ તો ફાઇનલ આવી જ ગયું છે એટલે પી દઈએ પીવાનું. હા, જોઈ શકો છો ડોલ. ચલો ગાઈસ, પી દઈએ પીવાનું પાણી. તો ગાઈસ પીવાનું તો પાણી પાણી પી દીધું છે આપણા, પણ આજ તો જિંદગીમાં શું થયું છે, આજ તો એવું કહેવાય કે ખેતરમાંથી આવ્યા એવું પાણી આવી ગયું એટલે જિંદગીમાં કહેવું એવું જ થાય છે કે તાર તો તો નરવું પડે જ નહીં, તાર કોમ જ નહીં નરવું પડવાનું, તાર કોમ જ કર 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 કરે જા, જે સક્સેસ મળવાની છે તો ઓટોમેટિક મળશે, પણ કોમ કરે જા કરે જા કરે જા. એટલે ગાઈસ પાછું પીવાનું પાણી ભરવાનું ચાલુ કરી નાખ્યું છે. ગાઈસ આજ તો સ્ટેન્ડ થોડું બગડ્યું છે તેને હરખું કરીને એટલે આપણો ફોન બોન ભરવાનો મેળ પડતો નહીં, એટલે છે ને હાથમાં ફોન શૂટિંગ કરવું પડે છે. શોખ મેળવાનું તો સર હોતું જ નહીં, મેલે જ છો ભરાઈએ જ છો અને આપણા પાસે કોઈ ચાલુ બીજો ફોન ફોન પકડવાવાળું સ નહીં, એટલે આપણે જાતે શૂટ કરી દઈએ છીએ. તો ચલો ગાઈસ, આપણો તમને પાણી પાણી ભરી મળીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહે. તો હેલો ગાઈસ, ફાઇનલી પાણી આપણા આજે વળી ગયું છે. આજના આજ કાલની કીધું હતું પણ આજે વળી પેલા પાણીવાળાએ આજે આલી દીધું, બોરવાળાએ તો વાળવાનું ચાલુ કરી દીધું છે અને ગાઈસ વાળી દીધું. જોઈ લો ગાઈસ, હા એક ડોમું તો ભરાઈ ગયું, બીજા ડોમાં વાળી દીધું છે. ગાઈસ ફાઇનલ પાડ્યો છેલ્લો છે એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પાડ્યો છે ગાઈસ ઓના સુધી એક્ઝેક્ટ. તો ગાઈસ આજે બાર પાડ્યા પાણી ફેરવી નાખીએ. ગાઈસ, આમાં લસકો થોડો પૂંખવાનો છે, એ થોડો પૂંછી દઈએ. જોઈ લો ગાઈસ, આજ તો બરાબર ના મથ્યા છે ને તે કમ્પ્લીટ પાળી કમ્પ્લીટ થઈ જશે. એટલે ગાઈસ, ફાટવા બાટવાની જફા રાશી નહીં. તો આમ તો ગાઈસ, આ ખેતરમાં દાડો દાડા એક આરે ને પાળી બે ત્રણ વખત તો ફાટી જ જાય કરીએ ફરી એક એક ના એક જગ્યાએથી. એટલે ગાઈસ, માણસ છે એટલી જગ્યા બંધ કોઈ બંધ થઈ પેન્ટ ફાટી જાય, પેન્ટ બંધ થઈ ઓય ફાટી જાય, એવું થતું હતું. એટલે ગાઈસ, આ વખત તો ગાઈસ મજબૂત બની દીધી નેક. જો ગાઈસ, એકદમ જોને નેનું પાણી આપવાનું ને એ રીતના બની દીધી. જોઈ લો ગાઈસ, અને આ પાવડો લઈને આવ્યો છું અને ખોડી લઈને આવ્યો. એટલું તો ગાઈસ જોવા કે પાણી વળવાનું છે એટલા તો. અને ગાઈસ, પહેલી વહેલી વાળવાનું છે એટલે હાલ તો જોશે જ. જોઈ લો ગાઈસ, ચાલુ થઈ ગયું છે પાણી. જેવું જાય ખાલી જોઈ લો ગાઈસ, આ પાણી બેઠું ગાઈસ જાય છે રાગ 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 રાગ. ગાઈસ, પેલું પાણી આમથી વળીને પાછું આવી ગયું છે. એ રીતના કરી શકાય. એક આ વચ્ચે પાળી રહી થોડી અડધી અડાડી દીધી, બે સાઈડોમાં અડાડી દીધી, વચ્ચે એક ખોલ્યા કાર્ય પાણી ભરાઈ જાય તો આમ આગલામાં આવી જાય એટલા. ચલો ગાઈસ, આ તો પાણી વળે જ રાખો દાવ. તો ગાઈસ, આજ તો પાછું સવારે તો ખબર છે પાળીઓ કરી, અત્યારે પાણી વાળશું. હમણાં બાદ થોડી વાર ઘેર ખાવા જાઉં એટલે ખાવાનું તો જોઈ જા, જરા પાણી તો વાળી દઈએ. ચલો ગાઈસ, બ્લોકમાં બન્યા રહો ગાઈસ, તો આપણે થોડી થોડી અપડેટ આલતા રહું. ચલો ગાઈસ, પાણી થોડું હરખું કરતા આવીએ પેલું ડોમાં. તમને ખબર છે સ્ટેન્ડ તો આપણા પાસે હાલ છે ને, લાવીએ થોડી વાર કોક કરીને હરખું કરી ખાવા જેટલા. બ્લોકમાં ગાઈસ બન્યા રહો.
તો હેલો ગાઈસ, ફાઇનલી ઘેર આવીને જમવા બેસી ગયો છું ગાઈસ. પોણી વાળતા વાળતા ડોમું વાળીને ડાયરેક્ટ આવી ગયો છું ઘેર જમવા માટે. જોઈ લો ગાઈસ, હા બટાકાનું શાક ને ગાઈસ આ ઘઉંની રોટલી. જોઈ લો ગાઈસ. તો ચલો ગાઈસ, ફાઇનલી તમને આપણે લંચ કરીને મળીએ, ત્યાં જોઈએ આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા પાણી આપણું અડધું પી ગયું છે આખા ખેતરનું અને ગાઈસ ખાઈ બઈને આવી ગયા છે અને ગાઈસ અડધું પીએ ગયું છે. તો ગાઈસ તમને બતાવી દઉં પહેલાં કેટલું પી ગયું છે, જોઈ લો ગાઈસ પહેલાં. તો ગાઈસ આ પી રહ્યું અડધું, અડધા ઉપર પી રહ્યું છે. એક બે ત્રણ ને આ ચાર ફળિયા બાકી રહ્યો અને આ રે અડધું ફોસમું. જોઈ લો ગાઈસ, અડધા ઉપર પી ગયું. હવે ખાલી આટલું રહ્યું. હવે ગાઈસ અમો પૂછી દી. જો ખાતર નાખી દીધું સોણિયું ડાયરેક્ટ. થોડી પેલી બાજુ અડધું ભરાય છે, હવે આરે ભરાઈ નાખવું હેડી. જોઈ લો ગાઈસ, પાણી તો આવી ગયું. આવું આવું શું થાય જોઈ લઈએ આખું. જો ગાઈસ, થોડું પાણી વધ્યું હોય એવું લાગે છે. સોણ નાખ્યું પેણ ગાઈસ તૂટી જાય છે ત્યાં એટલા લાઈન થોડી તૂટી ગયેલી હતી ને વધવાની બાકી છે એટલે ગાઈસ પાણી જેવું થઈ ગયું. ગાઈસ સોણિયું નાખીને ખાતર ગોબર. તો હેલો ગાઈસ, ફાઇનલી ગવાના છેલ્લા પાણી વાળી દીધું છે અને ગાઈસ હવે એક જ બાકી રહી ગયું છેલ્લે. જોઈ લો ગાઈસ, છેલ્લા પાણી વાળી દીધું. મારે પી રહે એટલે ડાયરેક્ટ સીધું ઓમો પછી ડાયરેક્ટ કીધું ગાઈસ બોથોમ બોથોમ. તો ગાઈસ હોય પાણી જ આર્યું બંધેલી હતી બારે બાર. જોઈ લો ગાઈસ, પાણી શું વાત જો ગાઈસ, ચોખ્ખું ચોખ્ખું. હાલ તો પછી મેરું થઈ જાય ખબર નહીં, હાલ તો ચોખ્ખું જ આવે ગાઈસ. પાણી બંબો જોઈ લે. આ તો ગાઈસ ખાતર નાખી દીધું ને એટલે એવું થઈ ગયું. આ તો ગાઈસ ચોખ્ખું એકદમ.
તો ગાઈસ, બધું કહેવાનો મતલબ કે આજે ફાઇનલી પી ગયું બધું. જોઈ લો ગાઈસ, ફાઇનલી બધું પી ગયું આખું ડોંગ બધું. હવે શું કરશું? ઘઉં વાવણી પૂરી. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે અને ગાઈસ, આપણો પાણી વાળવાની પણ પૂરું થઈ ગયું. અને ગાઈસ, ચાર વાગ્યા હતા એટલે પાવર જતો રહ્યો. નવ વાગે ગાઈસ, છેલ્લા વાગવા આવ્યા છો. આ તો ગાઈસ દસ મિનિટ ઘડિયાળ આગળ છે એટલે ગાઈસ, તો આપણા નહીં ધોઈને રેડી થઈ જાય છે ફાઇનલી. જોઈ લો, આપણા નહીં તો નાખ્યા જ છે ફાઇનલી. અને પોણીએ પી આજનું કોમ કાલ કાલ જે પાણી વાળવાનું તે આજ વળી એટલે કાલનું કોમ પૂરું. કાલ તો ગાઈસ આખો દાડો ચકલો ઉડાડવાનો અને બે ત્રણ જાડિયા ઊભા કરવા છે, એ પણ ઊભા કરી નાખીએ ગાઈસ, ચકલો થોડો ઓછો આવે. જોઈ લો ગાઈસ, નહીં તો રેડી થઈ ગયા કમ્પ્લીટ આખા. જોઈ લો ગાઈસ. તો ચલો ગાઈસ, આપણો આજ તો નહીં તો રેડી થઈ ગયા ગાઈસ. થોડો કોક કરીએ આગળ કોમ તો તમને ગાઈસ બતાવી દઈએ. હાલ તો કોઈ કોમ રહ્યું નહીં લગભગ. તો લેબડો પાડવાનો હતો પણ એ તો આજ નહીં પાડવો, કાલ પાડી દેવું ભેગું. સાર વાઢી જતો પોથો પી દીધો, પોથો પી દીધો, કવિ પી દીધા અને થોડું કપાનું વધ્યું તે પાણી એક બે પાળી મજા દીધો. ચલો ગાઈસ, આપણા વિડીયોમાં બન્યા રહેજો. તમને ગાઈસ થોડી અપડેટ પછી આપશું આપણા મોડા. તો ગાઈસ, સો વાગે કોઈ આપણે થોડું એડિટિંગ કરીએ વિડીયોનું, શોર્ટ વિડીયો અપલોડ કરીએ ગાઈસ ઇન્સ્ટાગ્રામમાં, એટલે ગાઈસ થોડું એડિટ કરવું જ પડે છે થોડું. ચલો ગાઈસ, આપણો મળીએ તમને. તો એટલે કોઈ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ફાઇનલ કરી દે તમે. ચલો ગાઈસ, આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. અને ગાઈસ, આ વિડીયો અત્યારે સાડા આઠે આપણે એન્ડ કરીએ છીએ. તો ગાઈસ, તમને ટાઈમ બતાવી દઉં પહેલાં કેટલા આજે એન્ડ કરે છે. જોઈ લો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આઠ વાગી જશે અને ગાઈસ, હવે આપણે તો એડિટિંગ કરવાનું છે એટલે આઠ વાગે વીડિયો એન્ડ કરવો જ પડશે, વધારે લોંગ નહીં રાખવો બરાબર. તો ગાઈસ, ચલો ગાઈસ, આપણા વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. આપણો વીડિયો ગાઈસ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલ કરી દેજો. ચલો guys, bye, thanks for watching my video.